પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પીપરાળા ગામના પ્રભુ ભગત બ્યાસી દિવસની સાયકલ યાત્રા કરી ચાર ધામ તીર્થયાત્રા કરી પરત આપતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
માનાભાઈ હરજીભાઈ બપ્પા. અમારું એવું કહેવાનું છે કે જે પ્રભુ ભગત અહીંયા વેણુ દાડેથી કરી અને ચારધામની સાયકલ યાત્રા કરી બ્યાસી દિવસમાં એ પોતે પરત ફર્યા છે અને અમારા ગામ માટે આ મોટી ગર્વની વાત છે. અને અમારા ગામમાં આ પ્રભુ ભગત એટલે ચૌદમા સંત છે. અમારા પીપરાળા ગામ માટે મોટામાં મોટી ગર્વની વાત છે અને અમને બહુ હર્ષ અને ખુશાલીની લાગણી અનુભવીએ છીએ રહ્યા. એના નિમિત્તે અમે અહીંયા વેણુદાડે પ્રસાદનું આયોજન કર્યું અને સર્વ ગ્રામજનો આવી અને ખૂબ આનંદ ઉત્સાહથી આની ઉજવણી કરી અમે લોકોએ.
આપનું?
પ્રભુ ભગત.
પ્રભુ ભગત, અહીંથી તમે યાત્રા સ્ટાર્ટ કરી, ક્યાં ચાની કરી?
મેં સાયકલથી યાત્રા કરી, ચાર ધામની યાત્રા કરી, મથુરા, વૃંદાવન, બરસાના, નંદગાંવ, ગિરિરાજ પરિક્રમા કરી અને સીધો નીકળી ગયો હરિદ્વાર. હરિદ્વારથી ઋષિકેશ, ઋષિકેશથી ચાર ધામ કરી, યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ, બદ્રીનાથ.
હમ કેટલા દિવસમાં પૂર્ણ કરી તમે?
એસી એસી બ્યાસી દિવસ થઈ ગયા.
ઓકે. પછી પેદલ પર સાયકલ લઈને પીપરાડા આવ્યા?
ના, પેદલ, સાયકલ લઈ નથી આવ્યો. પેદલ હું દિલ્હી સુધી આવ્યો, દિલ્હીથી પછી સાયકલ ટ્રેનમાં આવ્યો.